નમસ્તે દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ramol ચોવીસ news. ટીંટોઇ પોસ્ટ ઓફિસ દ્વારા ઘી મુસ્લિમ એજ્યુકેશન ટ્રસ્ટ, ટીંટોઈ સંચાલિત ઘી એમ આર ટી સી ઘાંચી હાઈસ્કૂલમાં ડાક ચોપલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોડાસા સબ ડિવિઝનના Assistant Superintendent of Post Shri R M Jadav, India Post Payment બેંકના મેનેજર શ્રી જીગરભાઈ પ્રણામી તેમજ ટીંટોઈ પોસ્ટ ઓફિસના સબ પોસ્ટ માસ્ટર શૈલેષભાઈ, સ્કૂલના આચાર્ય શાહિદભાઈ બાંડી, જનતા બેંકના ચેરમેન તેમજ ગામના વડીલો અને ગ્રામના અગ્રણીઓ હાજર રહ્યા હતા. જેમાં આર એમ જાદવ સાહેબ તરફથી પોસ્ટ ઓફિસ વિશે સમગ્ર જાણકારી આપવામાં આવી હતી, જેવી કે વીમા પોલિસી, બચત ખાતું, ઇન્ડિયા પોસ્ટ પેમેન્ટ બેંક ખાતું જેવી અલગ અલગ સુવિધાઓ વિશે જણાવવામાં આવ્યું હતું અને ગામની પોસ્ટ ઓફિસમાં પડતી તકલીફોનું નિરાકરણ લાવવા અને પોસ્ટ ઓફિસને આગળ લઈ જવાની દરેક કોશિશ કરીશું તેવું તેમણે જણાવ્યું હતું. અને આજુબાજુની પોસ્ટ ઓફિસમાં સારું કામ કરેલ કર્મચારીઓને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. અને અંતે ટીંટોઈ પોસ્ટ ઓફિસના કર્મચારી જાવેદભાઈ એ આભાર વિધિ કરી પ્રોગ્રામ પૂર્ણ કર્યો હતો. સિરાજુદ્દીન ખેરાડા.
મારું નામ R M Jadav, Assistant Superintendent, Modasa Sub Division. આજે ટીટોઈ ગામના આંગણે અને આ સ્કૂલના પટાંગણમાં આજે એક ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું. અ, ડાક ચોપાલ વતી જે પોસ્ટ ઓફિસની સુવિધાઓ નાનામાં નાના ગામના છેવાડા સુધી, ઘર સુધી પહોંચે અને ગામની તમામ માણસો આ પોસ્ટ ઓફિસનો સદુપયોગ થાય અને એના વિચારો અને પોસ્ટ ઓફિસની પ્રોડક્ટ એ ગામ સુધી, ગામમાં બધા સુધી પહોંચે એવા એક હેતુથી, સિદ્ધાંતથી આજે ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું અને તેમાં ગામના બહોળા આ અ, માણસોએ પ્રચાર પ્રસાર માધ્યમથી આપણે ભાગ લીધો અને સરસ એવું આયોજન આજ આ ગામના ટીટોઈ આંગણે જે કરવામાં આવ્યું છે. અ, પોસ્ટની તમામ સુવિધાઓ એ પબ્લિક સુધી પહોંચાડી ના શકાય અને પબ્લિકને એ સુવિધાઓની ખબર ના હોય, એટલે આજે એક પ્રચાર પ્રસાર અ, માધ્યમથી આપણે એક ડાક ચોપાલનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના થકી તમામ સુવિધાઓ પોસ્ટની જે સેવિંગ બેંક, આરપીએલઆઈ, આઈપીપીબી અને અન્ય register, parcel, speed post, money order અને તમામ પ્રકારની સુવિધાઓ પોસ્ટ ઓફિસમાં અવેલેબલ છે. સાથે અને પોસ્ટ ઓફિસમાં દરવાજા સુધી આવો એવી અમારી ટીટોઈ ગામને નમ્ર અરજ છે. જય હિન્દ.